શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ સૌ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથામાં, જેમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જેઠ માસ પૂર્ણિમા કરતા વટ સાવિત્રીનું વ્રત વિશે જાણીશું. તેમની કથા અને મહિમા, ભોજન વિધિ, આજે કરવામાં શુભ કાર્ય વિશે જોઈશું. જો આપને વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. જો આપને ચેનલને પહેલીવાર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઈબર જરૂર કરજો, જેથી નવા વિડીયોની માહિતી આપ તરત મળી શકે. ઓમ સૂર્ય પુત્રાય વિદય મહાકાલ ધીમહિ તંત્રોયમ પ્રચોદયા. બોલો સૂર્ય સૂર્યનંદન શ્રી યમરાજજી જયવડ સાવિત્રી મહિમા. વટ સાવિત્રી વ્રત એટલે યમદેવને સમર્પિત છે, જે આજે આપણે સામાન્ય રીતે ધનતેરસના દિવસે યાદ કરીએ છીએ. એક દિવસ જેમાં આજે આપણે યમદેવની પૂજા કરાય છે. આ વ્રત ખાસ કરીને બહેનો માટે મહત્ત્વનું છે. ખાસ કરીને પરણેલા સ્ત્રીઓ માટે પણ આ વ્રત કરવાની પતિનું આયુષ વધે છે, સંતાનમાં સુખ મળે છે અને ઘરમાં સુખ શાંતિ રહે છે. વટ વટવૃક્ષની પૂજા ત્રિદેવ બ્રહ્મા, વિષ્ણુ, મહેશ જેમ સૂર્યદેવો પણ વાસમાં માનવામાં આવે છે. જેથી વડલાના વૃક્ષની પૂજા કરવાથી આરોગ્ય, સંતાન અને સુખ મળે છે. આ વૃદ્ધ બુદ્ધિ, યાદશક્તિ પણ આપે છે, જે આરોગ્ય માટે આ વટ સાવિત્રીના વ્રત કેવી રીતે કરવું? વહેલી સવારે ઉઠીને સ્નાન કરવું, પીળા કપડાં, લાલ વસ્ત્ર પહેરવા, સૌભાગ્ય ચિહ્ન ધારણ કરાવી પછી વ્રતને સંકલ્પ લેવો. પૂજન માટે જરૂરિયાત સામગ્રી તૈયાર કરવી. ફૂલ, ચણા, ગોળ, પસાતા મીઠાઈ, ધાગો, સૂતર, જળ ભરેલું તાંબાનું લોટું, કાચું દૂધ વગેરે. વડલાને વડલાના વૃક્ષના નીચે જઈને સાવિત્રીની સત્ય મૂર્તિની સ્થાપના કરીને પૂજન કરો. વૃક્ષને પાણીમાં પાણીથી ચડાવવું, ધાગો સાત વાર લપેટો અને પરિક્રમા કરવાથી હાથમાં ચણા લઈ વ્રતકથા સાંભળી, વાંચી પૂજન બાદ બ્રાહ્મણને ફળ, વસ્ત્ર, દક્ષિણા આપવી. જો આપને તમે માસિક ધર્મમાં હોય તો તો પણ આ વ્રત રાખી શકો છો. માત્ર પૂજા નહીં કરવી નહીં, પણ ઘરમાં અન્ય સભ્ય બ્રાહ્મણ પાસે જઈને પૂજન કરાવવું, તેમની પૂજા સામગ્રી, દક્ષિણા આપવી. વટ સાવિત્રી વ્રતની ફાયદાકાર વ્રત આરોગ્ય છે, પતિ સુખ અને સંતાન આપે છે, સ્ત્રીઓને જીવનમાં મંગળવા લાવે છે, કુંડળીમાં સૂર્ય અને ગ્રહ મંગળ ગ્રહનું મજબૂત આપે છે, જે ખાસ કરીને લગ્ન પછી પણ જીવન શક્તિ માટે જરૂરી છે. વ્રતને વંશ વૃદ્ધિ અને શક્તિ પ્રાપ્ત થાય છે.
જીવનમાં સક જે ગર્ભવતી સ્ત્રી પણ આ વ્રત કરી શકે છે. જો તંદુરસ્તી દ્રષ્ટિએ યોગ્ય લાગે છે, વ્રત ભાઈઓ પણ રાખી શકે છે. એક સમય ભોજન લઈ પાલન કરી શકાય છે. સમય પ્રમાણે ફળ ઓછું લગાવવું અને સાચું છે કે કારણ કે કલયુગમાં પ્રભાવ છે. આ પણ વ્રત કરવાથી મળતું આસ્તિક સંતાન અને શાંતિ, મનની પણ શાંત વધુ મહત્વ ધરાવે છે. અશાંતના ત્યાં સુધી શકાય છે કે ત્યાં સુધી વટ સાવિત્રીની પૂજા પૂજા દ્વારા શાસ્ત્રીય રીતે પ્રમાણમાં કરવું જોઈએ. જો પૂજા સંપૂર્ણ વિધિ ન આવડતી હોય તો આસપાસના લોકોને સમજાવી અને આ વ્રત સ્ત્રી સ્ત્રીઓને પણ માનસિકમાં શરીરમાં માનસિક અને વ્યવહાર સુખાકારી માટે ખૂબ ઉપયોગી છે. બોલો વટ સાવિત્રી વ્રતની જય. બધા વ્રતોની ખુશી શ્રેષ્ઠ માનવામાં આવે છે. ખાસ કરીને બહેનો માટે વડલાનું વૃક્ષ સર્વોપરી શક્તિ આપનારું છે, જેથી પણ આ વટ સાવિત્રીની વ્રતની મહિમા ખૂબ જ ધરાવે છે. ચાલો હવે આપણે વટ સાવિત્રી વટ સાવિત્રીના કથા બોલીએ. ભગવાન યમરાજની જય. બોલો વટ સાવિત્રીની વ્રત કથા. વટ સાવિત્રીની સત્યવાનની જય જય. ખૂબ ખૂબ જૂના સમયમાં આપણા દેશમાં અશ્વપતિ નામના એક રાજા રહેતા હતા. તેમની રાણીનું નામ મંગળવા હતું. રાજા રાણી બંને ખૂબ જ ઉદાસ, દયાળુ અને કોપર પરોપકારી હતા. તેમના રાજ્યમાં પ્રજા બધી રીતે જ સુખ મળતું હતું. દરેક સરખો ન્યાય મળતો હતો. પોતાના રાજા પોતે પોતાના પ્રજાને પિતા સમાન પ્રેમ કરતા હતા. હવે રાજા સર્વ રીતે સુખી હતા. તેમનું પણ એકમાત્ર દુઃખ હતું કે સંતાન ન હતું. એક દિવસ તેમના દરબારમાં નારદ મુનિ આવ્યા અને તેમણે રાજાને દુઃખનું કારણ પૂછ્યું. રાજાએ કહ્યું તેમને સંતાન હોવાના દુઃખ થાય છે. અત્યારે તો નારદ મુનિએ કહ્યું કે જે સાવિત્રી દેવીનું તપ કરે છે તેમને સંતાન મળે છે. રાજાએ અકારું તપ કરી દેવીને પ્રસન્ન કર્યા. દેવી સાવિત્રી કહે છે કે હે રાજન, તારું ભાગ્ય તો હું સંતાન નવું નથી, પણ હું તને એક વચન આપું છું, તેને પુત્ર નહીં પણ પુત્રી થશે. એવી પુત્રી કે ગુણોમાં શ્રેષ્ઠ અને ભક્તિ.
પરિપૂર્ણ હશે. તેમનું નામ પરથી સાવિત્રી રાખજે. થોડીક વારમાં રાજાને પુત્રી થઈ. તે રૂપે અતિ સુંદર હતી. તેમનો ખૂબ જ લાડથી ઉછેર થયો હતો. બધી વિદ્યાઓમાં નિષ્ણાત બની. જ્યારે વર્ષે મોટી થઈ ત્યારે રાજાએ તેમનું લગ્ન કરવાનો પ્રયાસ કર્યો, પણ કોઈ રાજકુમાર તેમને યોગ્ય લાગ્યો ન હતો. એક દિવસ નારદજી આવ્યા. સાવિત્રી પાસે જઈને પૂછ્યું, કોઈ પસંદ છે કે નહીં? ત્યારે સાવિત્રી કહે છે, હું ધૂમસેન રાજાના પુત્ર સત્યવાનને પસંદ કરી ચૂકી છું. નારદજી કહે છે, સત્યવાન ગુણવાન અને રૂપવાન છે અને તેનું આયુષ્ય ખૂબ જ ટૂંકું છે. હવે ફક્ત એક જ વર્ષ જેટલું જીવશે. આ સાંભળી રાજા રાણી દુઃખી થયા અને સાવિત્રીએ બીજું લગ્ન કરવા માન્યું નહીં. પણ સાવિત્રી પોતાના નિર્ણય પર અડલ રહી. અંતે રાજાને અને સત્યવાન સાથે વિધિપૂર્વક વિવાહ અપાયો. સાવિત્રી હવે જંગલમાં રહેવા લાગી. તેમણે ત્યારે અંદરથી સમય વિસવાનો પ્રયાસ કર્યો અને નારદ મુનિ પણ તેમના વટ સાવિત્રીના વ્રત કરવાનું શરૂ કર્યું. સાવિત્રીએ ભક્તિપૂર્વક વ્રત રાખ્યું અને વર્ષ પૂરું થયું. એક દિવસ સત્યવાનના મૃત્યુ હતો. એક દિવસે સાવિત્રી પોતાના પતિની સાથે જંગલમાં ગઈ. અચાનક સત્યવાન બેભાન થઈ ગયા. ત્યારે તેને કાળો કાળો ભયાનક પુરુષ આવી પહોંચ્યો. સાવિત્રીના યમરાજ પાછળ પાછળ ચાલવા લાગ્યો. યમરાજે તેમને સમજાવવાનો પ્રયાસ કર્યો કે હવે પાછા જવું તારો માર્ગ છે, પણ સાવિત્રીએ કહ્યું કે જેમ કોઈ સાથે સાત પગલાં ચાલે તે મિત્ર બની જાય છે, તેમ મેં તો તારા ઘણા પગલાં ચાલ્યા છે. સાવિત્રી સ્ત્રી છું, મારા પતિ વગર પાછી નહીં ફરું. યમરાજ સાવિત્રીના સત્ય પવિત્ર વચનો સાંભળીને ખુશ થઈ ગયા. તેમણે કહ્યું, મારા પતિ સિવાય હું જ વરદાન માગે માંગે તે. સાવિત્રી યમરાજને કહે છે, મારા સસરાને અંધપો છે, કૃપા કરીને મને સૂર્ય જેવી તેજસ્વી દ્રષ્ટિ આપો. યમરાજ કહે છે, તથાસ્તુ, પરંતુ હવે તું પાછી વળ. ત્યારે સાવિત્રી કહે છે, હે યમરાજ, હવે મારા માટે પાછું ફરવું અશક્ય છે. જ્યારે કે મારા પતિ હોય ત્યાં હું રહીશ, જે મારો નારી સાચો ધર્મ છે. સાચા પુરુષ તો કદી નકામી નથી જતી, પછી તમારું સાથીપણું વ્યર્થ કેવી રીતે સમજાય? યમરાજ સાવિત્રીના બુદ્ધિભર્યા આદર ધારણ વચનોમાં ખૂબ પ્રસન્ન થઈને કહ્યું, બેટી, તું મને સાચો ધર્મ શીખવે છે. હું તારી તર્ક બુદ્ધિમાં ખૂબ સુખ ઉત્સુક છું. તું મારા પતિ પ્રાણો સિવાય ગમે તે વરદાન માગી શકે છે. ત્યારે સાવિત્રી કહે છે કે હું મારા સસરાને જેમ રાજ્ય છીનવાઈ ગયું છે તે મને પાછું મેળવી દો. મારા પતિ કદી આપના ધર્મના કારણે ત્યાગ ત્યાગ નહીં કરે એવું પણ વરદાન આપો. યમરાજ કહે છે તથાસ્તુ, હવે તું પાછી વળ અને સાવિત્રી ફરી કહે છે યમરાજ, તમે બધા માટે નિયમ બનાવો છો તો મને એક નિયમ વિરુદ્ધ ચાલવાનો આદેશ કરો. હું મારા પતિ સાથે જવાનો નિયમ નથી. યમરાજ કહે છે સાવિત્રી, તારી વાણી અને તર્ક બુદ્ધિએ મને વચનમાં બાંધી લીધો છે. હું તારા પતિના પ્રાણો સિવાય ગમે તે માંગ. સાવિત્રી કહે છે મારા પિતાને સંતાન નથી પણ કૃપા કરીને તેમને એમને સો પુત્રોની પ્રાપ્તિ થાય એવું વરદાન આપ. યમરાજ કહે છે તથાસ્તુ. યમરાજ આગળ ચાલવા લાગ્યા પણ સાવિત્રી હજુ તેમની પાછળ પાછળ ચાલતી રહી. ફરી બોલ્યો સાવિત્રી, હવે તું પાછળ વળ. સાવિત્રી કહે છે યમરાજ, મારા પતિ એવા સંતાન જેવા રૂપ છે અને તેઓ આપની સાથે હોય તો મને દુ:ખ લાગતું નથી. સત્ય પુરુષ હંમેશા સાવિત્રીના હૃદય ધરાવતા એટલે લોકો પાછળ સંતાન દ્વારા રાખે છે. હું સદા આપના પાછળ પાછળ ચાલી રહી છું. યમરાજ કહે છે સાવિત્રી, તું બહુ સુંદર અને બુદ્ધિવાન બોલી છે. હું ખૂબ જ પ્રસન્ન છું. મારા પતિ સિવાય હું જીવનમાં સિવાય તું ગમે તે માગે તે હું પણ હવે આગળ એક પગલું પણ નહીં ભરી શકે. સાવિત્રી કહે છે મને સો બળવાન પુત્ર થાય એવું વરદાન આપ. યમરાજ કહે છે તથાસ્તુ, તારી ઈચ્છા પૂરી થશે પછી પણ તું હવે પાછી વળ. ત્યારે સાવિત્રી બોલે છે મને સો મને સો પુત્ર થાય એવું વરદાન આપ. પણ પણ પતિ વગર પુત્રો કેવી રીતે થશે? હું પતિવ્રતા સ્ત્રી છું. તારા પતિ સત્યવાન પાછો મેળવીશ. તેમના આયુષ્યમાં ચારસો વધારો કરીશું. યમરાજે આશીર્વાદ આપ્યા વિદાય લીધી. સાવિત્રી ત્યાં ગઈ. તેમના પતિને નિસ્તેજ દેહ પડ્યું હતું. તેમણે તેમના પતિનું માથું પોતાના ખોળે લીધું અને તરત સત્યવાન આંખો ખોલી બેઠો થયો. સત્યવાને કહ્યું મને લાગ્યું કે હું કોઈ સપનામાં હતો. સાવિત્રીએ આખી ઘટના સમજાવી અને બંને આનંદિત થયા. યમરાજના વરદાનના ફળરૂપે સત્યવાનના પિતા સુદસેન ફરી દેખાવા લાગ્યા. પોતાના ગુમાવેલું રાજ્ય પાછું મેળવ્યું. સાવિત્રીના માતા-પિતા પણ તેમને સો પુત્ર થયા. સાવિત્રી પણ સો બળવાન ગુણવંતી પુત્રીની માતા બની. તેમનું જીવનમાં સુખ સંપત્તિ વ્યવહારી થઈ.
હે મા સાવિત્રી, તમે જેમ વ્રત કર્યું તેવું વ્રત કરજે અને કરશે અને જે સાંભળશે તેને સૌ ફળ મળશે. બોલો સાવિત્રી દેવની જય, યમરાજની જય. મિત્રો, આપણે વટ સાવિત્રીની કથા સાંભળી છે. આ દિવસે આ ગાયત્રી અને સરસ્વતીના પષ્ટિદેવનું કારણ પૂજન કરવામાં આવ્યું છે. વડલા વૃક્ષ સૂર્ય સાથે સંકળાયેલું છે, જેથી દિવસને વડલાના વૃક્ષની નીચે ગાયત્રી મંત્ર જપ કરવો શુભ માનવામાં આવે છે. ઓમ છે ઓમ ભૂર્ભુવસ્વ તસ્ય વૃટેન સર્વો દેવાય ધીમહિ પ્રચોદયા. આજના શુભ દિવસો માતા સાવિત્રી, ગાયત્રીના યમરાજના મહિમાની શરમસી સૌની સદબુદ્ધિ અને સમાર્ગની કામના કરવી જોઈએ. જય શ્રી કૃષ્ણ. મારો આભાર. Radhe Radhe.